એકત્રીસ મે બે હજાર પચીસથી શુક્ર આવશે મેષ રાશિમાં, તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત, કેવું રહેશે તમારું પ્રેમ જીવન, બધું વિસ્તારથી જણાવીશું. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને અતિ મહત્વ આપવામાં આવ્યું છે, જેનો પ્રભાવ તમામ જાતકો ઉપર પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ સમયગાળા દરમિયાન દરેક ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. ધન, ભૌતિક સુખ અને ઐશ્વર્ય અને પ્રેમના કારક ગ્રહ શુક્ર એકત્રીસ મે બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાક અને સત્તર મિનિટે મેષ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. મિત્ર, મંગળ ગ્રહની મેષ રાશિમાં પ્રવેશ કરી અને શુક્ર ગ્રહ ખૂબ બલશાલી બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે. કોઈ પણ ગ્રહનું મિત્ર રાશિમાં ગોચર એ જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો એકત્રીસ મેથી આગામી દિવસોમાં તમારી રાશિમાં કેવા થઈ શકે છે ફેરફાર, આવું જાણીએ. શરૂઆત કરીશું આ વિડીયોમાં આપણે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. તો સિંહ રાશિના ત્રીજા અને દસમા ભાવના સ્વામી છે શુક્રદેવ, જે હવે તમારા દસમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. શુક્રના આ ગોચર દરમિયાન તમારા નવમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. શુક્રના ગોચર દરમિયાન તમારી નૈતિકતા અને સિદ્ધાંતોની ભાવના વધુ મજબૂત બનશે. આ સમય દરમિયાન તમારે વધુ તીર્થ સ્થળોની મુલાકાત લેવી પડી શકે છે. તમે બીજી જગ્યાએ પણ જઈ શકો છો. કારકિર્દીના ક્ષેત્રમાં એવા સંકેતો છે કે તમને તમારી નોકરીમાં વધુ લાભ મળશે. આનાથી તમારી પ્રગતિ થશે. તમને નવી નોકરીની તકો પણ મળી શકે છે. નાણાકીય બાબતોની વાત કરીએ તો આ ગોચર દરમિયાન તમને સારી રકમ મળશે. આ સાથે તમે પૈસા પણ બચાવી શકશો. વ્યવસાયની વાત કરીએ તો તમને નવા વ્યાવસાયિક ઓર્ડર મળી શકે છે, જે તમને વધુ નફો મેળવવામાં મદદ કરશે. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમારા અને તમારા જીવનસાથી વચ્ચે સારો તાલમેલ રહેશે અને તમે ખુશીઓનો આનંદ માણશો. આ સમયે તમારું સ્વાસ્થ્ય આરોગ્ય સારું રહેશે. વધુ ઉર્જાને કારણે આ સમયે તમારું સ્વાસ્થ્ય એકદમ નોર્મલ અને સારું રહેશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિની. કન્યા રાશિના બીજા અને નવમા ભાવના સ્વામી શુક્ર છે, જે હવે તમારા આઠમા ભાવમાં ગોચર કરવાના છે. શુક્રના આ ગોચર દરમિયાન તમે તમારી અસલામતીના કારણે સુરક્ષિત અનુભવી શકશો નહીં. તમારી ખુશીઓમાં ઘટાડો થઈ શકે છે. કારકિર્દીની વાત કરીએ તો આ સમયે તમને કંઈ પણ રોમાંચક નહીં લાગે. તેના બદલે તમને નિરાશાનો સામનો કરવો પડી શકે છે, જે તમને ઉદાસ કરી શકે છે. વ્યવસાયના ક્ષેત્રમાં યોગ્ય રીતે ન ચલાવી શકવાના કારણે તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. તમે તમારા વ્યવસાય માટે યોગ્ય સમયપત્રક જાળવી શકતા નથી. તમારા અંગત જીવનમાં અહંકાર સંબંધિત સમસ્યાઓને કારણે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ખુશીઓમાં ઘટાડો થવાની શક્યતા છે. આ કારણે તમે તમારા જીવનસાથી સાથે સારા સંબંધો જાળવી શકતા નથી.
સ્વાસ્થ્યના ક્ષેત્રમાં જોઈએ તો તમને આંખોમાં દુખાવો થવાની શક્યતા છે અને આંખોમાં બળતરાને કારણે આવું થઈ શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિની. તુલા રાશિના લોકો માટે પહેલા ભાવ અને આઠમા ભાવના સ્વામી શુક્ર છે, જે હવે તમારા સાતમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. શુક્રનું આ ગોચર દરમિયાન તમને નવા મિત્રો અને સહયોગીઓ વગેરે મળી શકે છે. સારા સંબંધો જાળવવામાં પણ તમને મુશ્કેલી પડી શકે છે. કરિયરની વાત કરીએ તો આ સમયે તમારા પર નોકરીનું દબાણ વધી શકે છે. જો કે તમે તમારી ઉપરી અધિકારીઓ સાથે સારા સંબંધો જાળવી શકશો. વ્યવસાયના ક્ષેત્રમાં આ સમયગાળા દરમિયાન તમને સરેરાશ નફો થવાની સંભાવના છે. તમારા વ્યાવસાયિક ભાગીદારો સાથેના તમારા સંબંધો સંતુલિત રહેશે, ન તો ખૂબ સારા કે ન તો ખૂબ ખરાબ થાય. અંગત જીવનમાં તમે તમારા જીવનસાથી સાથે સારા સંબંધો જાળવવા જોઈએ. આ સમય દરમિયાન તમારે સંવાદિતા સ્થાપિત કરવાની જરૂરત પડશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમને કોઈ સ્વાસ્થ્ય સમસ્યા થવાની શક્યતા નથી, પરંતુ તમને ખાંસી અને શરદી આવું થઈ શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિની. તો વૃશ્ચિક રાશિના સાતમા અને બારમા ભાવના સ્વામી શુક્ર છે, જે હવે તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. આ સમયગાળા દરમિયાન તમને સંબંધોમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તે જ સમયે વધુ લાભ મેળવવામાં અવરોધો આવી શકે છે. કારકિર્દીના ક્ષેત્રમાં વધુ પડતા કામના દબાણને કારણે તમે અપેક્ષિત નફો મેળવી શકશો નહીં. વ્યવસાયના ક્ષેત્રમાં સ્પર્ધકો તરફથી કઠિન સ્પર્ધાઓને કારણે તમને નુકસાન અને માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. તમારા અંગત જીવનમાં જ્યારે શુક્ર મેષ રાશિમાં ગોચર કરે છે ત્યારે તમારે તમારા જીવનસાથી વચ્ચે સંકલનના અભાવને કારણે દલીલો થવાની શક્યતા છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય ઉપર વધુ ખર્ચ કરવો પડી શકે છે, જેના કારણે તમને સમસ્યાઓ થઈ શકે છે. તમારું આર્થિક બેલેન્સ બગડી શકે છે. તો સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, એકત્રીસ મેથી થનારું શુક્રનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.